આ લે લે, આ મારા બટા ધૂન ક્યાં ગાય છે? આ બટા ગોપી, આ ધૂન ક્યાં ગાય છે?
એ બા, આજ શિવરાત છે, બાપુની મઢુલીએ બધા ધૂન ગાય છે. આજ બધા અહીંયા ભાંગ પીવા ન જાય?
હા, ઈ વાત આઈશી હો. હર હર ભોલે, હર હર ભોલે, હર હર ભોલે, હર હર ભોલે, હર હર ભોલે. હા.
એ બા, અહીંયા જ શિવરાત છે?
હા, શિવરાજ છે, તને ખબર?
એ બાપ, મને તો ખબર નથી શિવરાતે બધા ભાંગ પીવા જાય. એ બા, હાલો ને આપણે ભાંગ પીવા જાવી.
ઓય, તારી બા ભાંગ છોડ્યો ને નો પીવાય. ઈ ભાંગ પીવે ને એટલે ગાંડિયું થઈ જાય, ગાંડિયું. કાંઈ પીવા જવાની નથી, સાની મને એટલી બેસ.
પણ બા, ઈ તો પ્રસાદી કહેવાય, બધાને થોડી થોડી પીવી પડે. હાલો ને જાવી.
ઈ ના નો પાડી. ઓ વો, આને કઈક સમજાવો ને.
એ હાઉ, આજ શિવરાત છે, મારે જવાનું મન છે, તો હાલો ને આપણે બધા જ આવી.
આ લે લે, વવે કરી હે ને. એક કામ કરો, જો જાવી ખરા, પણ આમ જો રાધડી, ભાંગ ઓછી પીજે ને મારી મારી સોયત્રા કાઢ નાખવાની હવ.
એ આ ઓછી પીસ.
તો હાલો. હા.
હાલો હાલો, ભાંગ પીવા જવાનું, ભાંગ પીવા જવાનું.
હર હર ભોલે,
હર હર બોલે,
હર હર ભોલે, હર હર ભોલે, હર હર ભોલે, હર હર ભોલે, હર હર ભોલે,
હર હર ભોલે, હર હર ભોલે, હર હર ભોલે,
હર ભોલે,
હર હર ભોલે.
એ બા, તમે ઘડી કાંઈ ઊભા રહ્યો તો. એ ભાભી, હાલો તો એક વાત કહું. એ ભાભી, સમજો, માર બા તો ભલે ના પાડતા, આપણે છે ને ભાંગ તો ધરે જ પીવાની.
એ Radha બેન, ધરાઈ ન પીવાય, ગાંડા થઈ જશો.
પણ જ્યાં કાયમ પી હોય, બાર મહિને એકવાર પીવાની હોય, ભલે ને ગાંડી થઈ જાવ, ગાંડી થઈ જાવ તો તમે સંભાળી લેજો.
આ Radha બેન નું શું કરવું, કોઈના બાપનું ન માને.
હારું હારું, હરવે બોલો, માર બા સાંભળી જાય છે. એ હાલો બા આવે.
ઓય, ઊભી રહ્યો બે, ઊભી રહ્યો. શું વાતું કરતી હતી?
એ બા, કાંઈ નહીં, એ તો હું ભાભીને એમ કહેતી હતી કે છે ને ભાંગ ઓછી પીજો.
તો ડય હો બટા. હાલ. હર હર ભોલે, હર હર ભોલે,
હર હર ભોલે, હર હર ભોલે.
હે નાસે ગણેશ ને નાસે હનુમાન, પાર્વતીના પ્રાણના ભોળા ભગવાન. આગળ ડમ આગળ ડમ ડાક વાગે ડમરું, નાસે સદા શિવ કે ભેરું.
હર હર ભોલે. સીતારામ બાપુ.
સીતારામ સીતારામ. હે ભોળાનાથે ભાંગ વાવી નીંદે ગણે, હે પાર્વતીજી પાણી.
વારે છૂટા મેલી કેસ આગળ ડમ ડક વાગે ડમરું નાસે સદા શિવ આગે બેરું નાસે ગણેશ ને નાસે હનુમાન એ પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન આગળ ડમ ડાક વાગે ડમરું નાસે સદા શિવ આગે.
યો યો શંકર બાપાની પ્રસાદી લ્યો. હર હર ભોલે.
હર હર ભોલે.
<laughs> લ્યો લ્યો શંકર બાપાની પ્રસાદી લ્યો. હર હર ભોલે.
હર હર ભોલે.
હા હા, ઓછી ઓછી પીજો. આ ભાંગ આકરી છે, આકરી. હા હા, ઈ બાજુ પટમાં વઈ જાવ ને ઈ બાજુ ધોઈને ગાઈ ગયો. હર હર ભોલે.
હર હર ભોલે,
હા, <laughs> હર હર ભોલે.
હર હર ભોલે,
લ્યો લ્યો ડોશીમાં પીવો, ભાંગ પીવો.
હર હર ભોલે.
હર હર ભોલે. <laughs> લે છોકરા ભાંગ પી, ભાંગ પી. હર હર ભોલે.
હર હર ભોલે.
<laughs> હર હર ભોલે.
હર હર ભોલે. એ બાપુ, એ ગલાસે શું થાય? મને ગ્લાસમાં નહીં કરશો, આપો કરશો.
એ Radha બટા, ઓણ રહીને મેં ભાંગ આકરી બનાવી છે. આ ભાંગ રહીને તું એક કરશો પીસ ને તો બટી થઈ જાય.
એ બાપુ, મને કઈ ન થાય, હું ભાંગ પીવાની હેવાય છું, પોરે મેં પીધી હતી, આપો ને એમાં શું હોય?
Radha બટા, હું તો તારા હાટું કહું છું.
એ બાપુ, તમારે પ્રસાદી દેવાનું કામ હોય ને, મારે તો કરશો ભરીને જ જોઈ.
બોલો, એક આખો કરશો ભરી લીધો
આકડી તો છે ઓ બાપુ.
તો પછી હર હર બોલે.
હર હર ભોલે.
એ નાસે ગણેશ ને નાસે હનુમાન
આલે ઓલી રાધડી એક કળશો ભાંગ પી ગઈ, હવે જોજે બઠ્ઠી થઈ જાય.
વગાડો, આપણે વગાડો.
એ નાસે ગણેશ ને નાસે હનુમાન હે પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન આગળ ડમ આગળ ડમ ડાક વાગે ડમરું નાસે સદા શિવ આગે બેડું નાસે સદા શિવ આગે બેડું.
હર હર મહાદેવ,
હર હર મહાદેવ, હર હર મહાદેવ,
હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ, હર મહાદેવ, મહાદેવ
હર હર મહાદેવ.
હર મહાદેવ. એ સગના ઉભો રે, તું છે ને ભાંગ ઓછી પી જવો. પોર ખબર છે ને હેતકની પી ગયો તો અને ગામમાં લુગડા કાઢીને રખડતો હતો. કાકા તને હાસવી હાસવીને થાકી રહ્યા તા આખો દી.
ભલા મણા આખા વરામાં એકવાર શિવરાત આવે, ભાંગ તો પીવી જ જોઈ ને. અને આમ જો આ વખતે તો ત્રણ કરશા પી જાવ. અને હા ભાઈ, કદાચ હું ટ્રેનની થઈ જાવ ને તો ઉપાડીને મને ઘીરે મૂકીને ઘરમાં પૂરી દીજો.
હા હાલ એમ સાન માનો.
હાલો, હર હર મહાદેવ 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 હર હર મહાદેવ મહાદેવ મહાદેવ
હર મહાદેવ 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 હર મહાદેવ મહાદેવ મહાદેવ.
એ આગળ ડમ આગળ ડમ ડાક વાગે ડમરું નાસે સદા શિવ આગે ભેરું.
હર હર મહાદેવ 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 હર હર મહાદેવ. સીતારામ બાપુ,
સીતારામ સીતારામ. દર્શન કરી લ્યો, દર્શન કરી લ્યો.
હર હર મહાદેવ.
એ ભોળા રાતે ભાંગ વાવી નીંદે ગણે, હે પાર્વતીજી પાણી વારે છૂટા મેલી કેસ. આગળ ડમ આગળ ડમ ડાક વાગે ડમરું નાસે સદા શિવ આગે ભેરું.
બાપુ હવે રેવાતું નથી, ઘાયે ઘા મને રહ્યું ને ધરાઈને ભાંગ આપો. મારે આમ જો ગલાસે નહીં થાય, બે કરશા ત્રણ કરશા જી હોય દઈ દો. કેટલી બનાવી છે?
અરે એક આખું ટીપણું ભાંગનું બનાવ્યું છે.
અરે બાપ રે, તો તો આ વખતે ધરાઈને પીવી છે.
એ બટા સગના, બે ત્રણ કરશા નો પીતો, નકર તું બઠો થઈ જાશ. પણ મેં ભાંગ આકરી બનાવી છે, આકરી.
એટલી બધી આકરી દેખાડો જોઈ.
હા, સાયકલ લે. હર હર બોલે.
હર હર ભોલે. આ હા આ હા હા હા, બાપુ તમારું હાસુ છે બાપુ, બહુ આકરી છે, ઉતરતી નથી, મારથી નહીં ખૂટે.
તો પછી
હવે નો પીવાય. હે માં પહેરી ગયો બાપુ, હાસુ કે છે, નકર આઈને બઠા થઈ જઈશું.
હા,
આપણો માપ પૂરો.
બાપુ મને છે ને તો પરસાદી દેજો ખાલી. હાલો
હર હર બોલે,
હર હર ભોલે.
માપે માપે બધાય માપે.
હર હર બોલે.
હર હર ભોલે.
એટલે એકાદો જુવાડો જ ગ્લાસ પીવો.
ના બાપુ ના.
હર હર બોલે,
હર હર ભોલે.
હર હર બોલે.
હર ભોલે.
એ હાલ હાલો હાલો, બસ આટલી ઘણી.
આ જુવાડો તો ખાલી થોડીક પીધી અને ઓલી લાકડી એક આખો કઈસો.
ઈ કે ઈનો શું હાલ હશે?
હે અરે બાપ રે, આ રાત્રી ધૂણે છે શું કરે છે? હે હે કંકુમાં, આ કેમ આમ કરે? હે બાપુ, આને કેટલી ભાંગ પીધી?
હા, એ ઈ એક આખો કલસો પી ગઈ ભાંગનો.
અરે બાપ રે, ઈમાં કેને આમ કરે? હે એ હા, તમારો ફૂલે ફૂલ સડી ગઈ. આમ જો તો રોબોટ ગોળ કરે. એ કંકુમાં, આને એક કરશો ભાંગ પીવા દેવાય? એમે ખાલી એક કટીક કટીક સાખી, એટલી બધી આકરી ભાંગ પીવા દેવાય?
એ પણ મને ખબર નથી, એ વાહી હતી ને પી જઈ.
અરે બાપ રે, આ તો કોમામાં. વાંધો નહીં, હવે શિવરાજ છે, કોઈને આપણે જ ના પડાય નહીં. આમ જો તો એને એમ કે બધું વાગે જ છે હો કોમામાં. એ વાંધો નહીં. આ બાપુ, તમે કેરના ગાવ છો, હવે ઘડીક અમને લાભ આપો. આ શિવરાજ છે, ખબર છે ને?
હા હા, અરે લલકારો લલકારો,
અમે ગાયું હો ઘડીક. હાલો, હું ગાવ તે મહેશ ગાજો હો. રાધડી
વગાડો વગાડો.
હે એ ભાંગ પીધી મેં ભાંગ પીધી, આ શિવરાત્રી ની ભાંગ પીધી.
એ ભાંગ પીધી મેં તો ભાંગ પીધી આ શિવરાત્રની.
હે ભાંગ પીધી મેં ભાંગ પીધી, આ ભોળાનાથની ભાંગ પીધી.
એ ભાંગ પીધી મેં તો ભાંગ પીધી આ ભોળાનાથની.
એ ભાંગ પીધી Radha એ ભાંગ પીધી, ઓલા ભોળાનાથની ભાંગ પીધી.
એ ભાંગ પીધી
એ ગાંડી રે થઈ ઓલી ગાંડી રે થઈ, રાધડી ભાંગ પીને ઈ તો ગાંડી રે થઈ.
એ ગાંડી રે થઈ ઓલી ગાંડી રે થઈ રાધડી ભાંગ રે પીને ગાંડી રે થઈ.
ઓય, તમારી મને ઓય, આ રાત્રી મારી માટી માથે સડી ગઈ ને ઉતારો ઉતારો.
અરે બાપ રે, આ તો હાસુ કા ગાંડી થઈ ગઈ. અરે બાપ રે, એ બાપુ મઠુલી હેઠી ઉતાર.
તારો બાપ નરિયા ભાંગી જેઠે ઉતર.
આને એક કરશો ભાંગ દેવાય કોઈ દી? આમ જોવો તો હવે. બાપુ બાપુ એક કામ કરો, એ બે ત્રણ જોડિયા હાલો, ઈ હેઠી પડે ને ટાટીઓ બાટીઓ ભાંગે ને પેલા એને હેઠી ઉતારી હાલો.
અલે જેઠે ઉતર, મારા નરિયા ભાંગીશ, મારો આશ્રમ હાજો નહીં રેવા દે, ઉતર.
એ હવે વાગવાનું બધું બંધ છે. એ સોડી,
બાપુ તમે શું લેવા આવ્યા?
એ હું બાપુ નથી, સગનો છું. આને આને હવે કોણ કોણ છે એ નથી ખબર, આને હાવ ફટકી ગયું છે.
એ છોડી, આ તું હેઠે ના બેઠી, આ બાપુ મઢુલીમાં ચડી જઈશો. એ
મજા આવે રમવાની, વગાડો.
મજા આવે, નરિયા પડશે, હું હારી જાય, મજા આવી જાય છે. અને વાગતું નથી, બંધ થઈ ગયું છે. એ હાવ કોમામાં છે.
એટલે એને ઉતારો ઉતારો.
ટાટિયો પકડો, ટાટિયો પકડો, ટાટિયો પકડો, ઉતારો ઉતારો, લઈ લ્યો, બધા થઈને લઈ લ્યો.
આ બાજુ.
હા, એ ઘડીક પકડી રાખજો, હું આવું છું.
આમ તો જો કાંઈ નથી, મારી મઢી માથે ચડી ગઈ, બોલો.
બોલો, આ શિવરાતના દિયાને કેવો કર્યું? એ આ કર, આ કર, આ કર. એ રાતડી, એ ભાનમાય, એ ભાનમાય,
એ એ હવે એક કામ કરો, બધા અહીંયા જ નીકળો. હાલો હાલો, આને ઘરે મેકવા હાલો હાલો. હા, અહીંયા કોઈ રહેવું જ નથી. હાલો
ભાભી માર બા ક્યાં?
એ હું તારી માં છું.
માર બા.
એ તારી ભાભી નથી, તારા માં છે ઈ. અરે બાપ રે, એ બાટિયા બાબા, તાર છોડીને સમજાય કાંઈ?
બાપુ હાલો ઘરે હાલો.
ઈ બાપુ નથી, પૂજારી છે. બાટિયા બાબા કાંઈ કે
ભઈલા આખો રે ને.
ભૈલો નથી, એ આને હાવ ફટકી ગયું. એ લઈ લ્યો, આને ઘીરે લઈ લ્યો.
આને આને ઘરે લઈ લો.
એટલી બધી ભાંગ પીવાય કોઈ દી?
આ શિવરાજની તો ઘણી કિંમત.
બોલો, ગાંડી થઈ જાય આ છોડી. આમ જોતો, આમ જોતો, બોલો, આટલો તો દારૂ નો સડે એટલી ભાંગ સડી આને. હજી રમે, હજી રમે. એ છોડી, હવે તારું ઘર આવ્યું, રમવાનું બંધ કર અને સાની માની ખાટલામાં હુઈ જા.
હાલો બા આપણે હુઈ જઈએ હાલો.
એ હું બા નથી. આ બોલો, હું કરવું આનું? એ બિહારો, આ બિહારો. બાઠિયા બાપા ક્યાં ગયા? બાઠિયા બાપા, હવે જો તમારે છોડીને અમે ઘીરે મૂકી ગયા છે, હવે આની ધ્યાન તમારે રાખવાની. આને આજ બહાર નીકળવા ન દેતા, નકર આ ન કરવાનું કાંઈક કરશે, પછી મને ન કહેતા હો.
એ હો, એ હા,
એ હાલો ભાઈ, આપણે જ કેટલી ધ્યાન રાખીએ. હાલો હાલો બાપુ, હાલો.
હાલો,
અને તમે કાંઈક ભાંગ પારવી કરો.
મને શું ખબર કે આવું થાય છે.
હાલો,
લે
આ લે લે,
અલા આ ઉપર ચડી જઈ લે.
આ લે, આ તો પાછી ઉપર ચડી ગઈ.
લે
આ બધા પાછા આવો, મારી રાત્રી પાછી અમારા ખોળા ઉપર ચડી જાય.
શું થયું? શું થયું પાછું? શું?
હેઠી ઉતાર.
હાલે, આ ઘરમાં ચડી જાય.
લે
એ તારી માલે, એ હેઠી ઉતારે છોડી. એટલે આ છોડીએ તો આખું ગામ ગાંડું કર્યું. જુવાની આવો, પાછા અહીં આવો, પાછા અહીં આવો. પકડ,
કુવામાં ઝુમકો મારું નાવું હે.
કૂવો નથી. ઊભી કરો, ઊભી કરો. આમ લેતો, આમ લાતો. છોડી, એક લાફો ઠોકીશ હવે મારી દીકરી.
એ આને ખાટી છાશ પાવી પડશે. કંકુમાં ખાટી છાશ છે?
રહ્યો જોતા હું.
જોતા હો, જોતા હો. હે બાઠિયા બાપા, હવે જો ખાટી છાશ આને પાવ, નકર આને ભાંગ નહીં ઉતરે. અને અમારે કામ હોય પછી એમ ખરીદ નહીં આવી.
હા, અહીંયા મારું મંદિર એકલું છે અહીંયા.
હા, અમારે હજી આ શિવરાત્રી રખડવા એક જવું હોય.
તો આ નિહાળીએ વાંયા લઈ લીજો.
ખાટી છાશ આને પાવ એટલે ભાંગ ઉતરે છે. હુઈ જા, હુઈ જા, હુઈ જા. ન હોય તો દોડું લઈને બાંધી દો.
અરે હવે ચેનો ભાગવા દઉં.
હવે અમે નહીં આવી હો.
એ હા.
હાલો ભાઈ, ભલે ગાડા કરતી આપણે આપણા બાપા શું હાલો.
એ ડોશી લાય.
કોણ કે હું સેનાપતિ રાજા.
લ્યા એ ડોશી,
ટ્રેક્ટર
એ શું છે?
આ છોડીને સમજાય તું.
આ લે તો. આય હું ટ્રેક્ટર
અરો માં.
Tractor tractor.
આ લે લે, આય ઊભી રે, હલાઈ ને.
જવા દો, જવા દો.
એ ઓલી ટ્રેક્ટર લઈને ભાગે, પકડો એને.